નમસ્કાર દોસ્તો, મજામાં? ભૂપત ડી સાથે સિદ્ધપુર. આજે નવરા હતા, નવરા તો કોઈ નતા, કોમે ગયા હતા, પણ મેં કીધું એક બ્લોગ થઈ જાય. આજે મેં કીધું એક બ્લોગ બનાવીએ, ઘરનો જ થઈ જાય, વાંધો નહીં. આ આપણે એક ભેંસ છે, જો છૂટું મસ્ત ક્લાસ. અરે કેમ વાય વાય કરે. એક આ બીજી એક છોટી અમારે બહુ પ્યારી છે પાડી, છોટી અમારે છોટી એક. ઓમકાર મોટું આમ કર બતાઈએ. હા, બરાબર ને, છોટી અને ઓય ઓય કે છે તું બ્લોકમાં આય. એક આરી દોસ્તો, એક આરી ઊંચું કઈ ફોડું આરી એક બે, બરાબર. અમે ઘર ત્યો હશે, પણ હવે વાડામાં અમે રહીએ છીએ, ચમ કે ઘરનું કામકાજ ચાલુ છે ભાઈ, બરોબર આવી ગયું છે ઘર, કોઈ રહીએ છીએ. ખાટલા એવી ભરેલા છીએ આપણે, તો ખાટલાના કારીગર છીએ. એક ખાટલો આ રહ્યો, એવો ને એક આ બીજો રહ્યો, બે અને આ ત્રણ, ત્રણ સેમ ટુ ભરેલા અને બે વય ઊભા છે ખૂણામાં. બે ખાટલા વય ઊભા છે, એક અને બે, આ ત્રણ, ચાર, પાંચ, સેમ ટુ સેમ ખાટલા જોરદાર મેં ભરેલા, ખુદ કારીગર છું ખાટલાનો. અને કોમ ચાલે છે બિલિયા. પહેલાં 2-3 દિવસ પહેલાં એ કોયડીનું કામકાજ હતું, પતી ગયું. ફેર પાછું બીજા એક મકાનનું કામ ચાલુ છે હમણાં, એટલે રાગે રાગે લાઈન પકડાઈ. હવે પંચર પડ્યું હતું બાઇકને, એટલે પંચર કર્યું ગાડીને, ઓકે થઈ ગયું. આપણે દોસ્તો પકોડીની લારીએ છે પાછી. હા, કેમ કે પકોડી મોય પડી છે, લારી ચાલુ છે, પણ આજે કાઢવાની નહીં દોસ્તો, કેમ કે આજે કોમ છે એટલે આજ કાઢવાનો મોકો નહીં મળે, બાકી કાલે કાઢશું. પકોડી છે દોસ્તો પડી છે, કેમ કે લારી ચાલુ જ હતી. પકોડા પકોડા પકોડી પકોડી જોરદાર હોય છે દોસ્તો, ફટાફટ પાઈ ફૂટે છે અને જોરદાર પકોડી એની મસ્ત ટોપ, મજા આવે એવી છે, ટોપ છે, બરાબર. એટલે પકોડીનું કામકાજ ચાલુ છે, બાકી દેવા દો એટલે હમણાં પકોડીમાં લઈ લ્યો, કાલે ફેર પાછું મૂકશું. બસ મોજ છે, મોજે દરિયા. હોમે આપણી એક દુકાન છે, દેખાતી છે દોસ્તો, વાદળી કલરની આ દુકાન. પછી આ બાજુ આપણું મકાન બનાવે. હા, આ મકાન આપણી ઓગળી રહી ને એ જ મકાન ના એ હે ને. હા, હા, બરાબર, એ જ છે. ગલ્લો પડ્યો ને, હા, એ ગલ્લો રહ્યો ને એ આપણું મકાન છે. આપણે બરોબર આવી ગઈએ દોસ્તો ટકાટક. એટલે હવે આગળ કોમ કરવાનું છે, ચાલુ કરીએ એટલે વિડીયો આવશે આપણા ઘરનો. અને મકાન ઘણો ખતો બન્યો. આ બાજુ બે, પેલી બાજુ એક, આ બાજુ મશીન બતાવીએ. સરકારી બોર છે, ત્યાં રહીએ છીએ. મકાન બનશે એટલે મકાનમાં જતા રહેવું રહેવા, બરાબર. અને બાકી તો હાલ કોમકાજ ચાલુ હોય ધીરે ધીરે. આપણા પાસે ચાયનો પણ એવી પડ્યો જોરદાર, ખપેડા બપેડા ચાયણો, હા, તે બધું લોંગ ટાઈમ હેડે એવું છે, બરાબર. અને બીજી, હા, એક સોલારની તમારે વાત કરી દઈએ. આપણા પાસે લાઇટની સગવડ નહીં, પણ આપણા માટે હોય કણ ઇન્વર્ટર, બેટરી અને સોલાર આપણા પાસે છે, એટલે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. આ રહ્યું સોલાર, આ રહ્યું છે ઇન્વર્ટર. ચાલુ થશે, ચાલુ થયું. આ ઇન્વર્ટર છે, આપણે ઇન્વર્ટરનો ઉપયોગ કરીએ છીએ. બેટરી પણ મોટી પડી છે, બરાબર. આઈસરની મોટી બેટરી છે. આખી રાત તો બેકઅપ આલે, પંખા બંખા બધું એના ઉપર હેડે, ટ્યુબ લાકડી બહાર પડી, બધું કમ્પ્લીટ ઓકે હેડે, બરાબર. લાઇટ બાઇટની ફૂલ સગવડ હે. સોલાર. હવે આપણા પાસે પંખા પડ્યા, એ પંખા બે બે ખૂણામાં બે પંખા પડ્યા, એ બે બે એના ઉપર ચાલે. લાઇટ બિલ તો આપણે ભરવું નહીં પડતું, સોલાર છે એટલે હેડું જાય. બેટરી પણ મોટી અને ઉપર સોલાર પડી છે. આ રીત દેખાવ તમને બતાવું, પડી છે સોલાર, મોટી બધી સોલાર છે. એ સોલાર મોટી બધી સોલાર છે. આ સોલાર ઉપર ચેકઅપ બધું હેડે છે. અને આ ઇન્વર્ટર, બેટરી, આ બેટરી છે મોટી, આ બાજુ ઇન્વર્ટર છે, એના ઉપર રાતના ગોળા બોળા થવાય. બાકી બધું એના ઉપર ચાલે છે ધમધમાટ. આરે બે ગોળા. પછી એક બહારની ટ્યુબલાકડી બતાવું દોસ્તો, ટ્યુબલાકડી હશે. મોટી રાતે ટ્યુબલાકડી થતી હોય, દેખાતી છે તમને, બરાબર. ઓકે દોસ્તો, આવતા વિડીયોમાં ફેર મળીશું. આજે આટલું જ, જેમ કે ફેર પાછું કોમે જવાનું હોય એટલે કોમ પરનો વિડીયો બનાવીશું. કોમ ચાલુ હોય, જ્યાં કાલનો એક વિડીયો બનાવ્યો તો અમે કોમનો, એટલે કોમ પરથી આવ્યો છે. આજે થોડો બ્લોગ બીજો બની જાય દોસ્તો. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો, યુઝ મળે છે આપણને, તમારા પ્રતાપથી મળતા રહેશે. અને તમે વિડીયો જોજો ઘણું બધું. આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો દોસ્તો, ભૂલતા નહીં. અવર જવર વિડીયો આપ ભૂપત ડી ઠાકોર પોતે મૂકશે તો તમને મળતા રહેશે. જેમ કે સિદ્ધપુરના આજુબાજુના વિસ્તારમાં કોમ ચાલુ હોય, અમે વિડીયા બનાવીએ, બનાવતા રહીએ છીએ અને બનાવીએ છીએ. આ બાજુ છે સીતારો સુંદર ઓર મજા હે જગ્યાની પણ.
ચલો દોસ્તો, આજે આટલું જ. કાલે ફેર આવતા બ્લોકમાં ફેર મળશું. લીગા ભૂપત ડી ઠાકોરના રોમ રોમ. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.